વિડીયોની અંદર તમે જે આઈસર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આઈસર ટ્રેક્ટર પરબતભાઈને વેચવાનું છે, વ્યાજબી ભાવે મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. બાકી વિડીયો પૂરો જોતા રહેજો. તમને આ ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે, ટ્રેક્ટરનું મોડેલ, કેટલી કિંમત રાખેલી છે, બધી માહિતી મળી જશે. ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher 368, સિલ્વર કલરમાં પરબતભાઈને વેચવાનું છે. 2015ના મોડલનું ટ્રેક્ટર છે. ઓરિજિનલ આખું કંપની કન્ડિશનમાં, ગેર, હાઇડ્રોલિક એન્જિન 100એ 100%. કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં પરબતભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પરબતભાઈનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે, મ્યુઝિક સિસ્ટમ પણ ચાલુ છે. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં ટાયર છે આ ટ્રેક્ટરના અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. બાકી તમે પરબતભાઈનો કોન્ટેક કરી શકો છો વધારે માહિતી માટે. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 4 લાખ રાખેલી છે. રૂબરૂ સ્થળ ઉપર પરબતભાઈ કિંમતમાં ફેરફાર કરી દેશે થોડો ઘણો, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પરબતભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ અને ઉપલેટા જોવા મળશે, ઉપલેટા ગામે. ટ્રેક્ટર લેવું હોય તો પરબતભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. પરબતભાઈ નામ 63555 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.